અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો.
કઈ રીતે રમવાનું છે ખબર? ફુગો બેલેન્સ કરવાનું છે, સામેથી ગ્લાસ લઈને તમારે છે ને ઓલો ટાવર બનાવવાનો છે. ઓકે, સારું, હાલો કરો. બસ લઈ લે બે, ઓલું તો લ્યો. બસ એ ફુગો મૂકીને પછી લેવાનો, પછી પાછો ફુગો ઉછાળવાનો. એક વાર જ એક જ ગ્લાસ લેવાનો.
એક જ ગ્લાસ લેતા આપી દો.
હા, જેનું તું મૂક તારો ગ્લાસ. હા હા, ફુગો ઉછાળો. જેનું તારો ફુગો લઈએ. બસ હવે રૂમે બીજો લે.
મારો ફુગ્ગો
સામે ગયો જો, સામે રહ્યો જીરો લઈએ.
મારો તો નેને ટંગાઈ ગયો.
હા તો લઈ લે.
ઉભા રહ્યો. હા,
હા, હવે આવશે જો આવ્યો. હા હા, પછી ફુગો ઉછાળ, ફુગો ઉછાળ ને પછી એક પાછો ગ્લાસ મૂક. લઈ લે ગ્લાસ મૂક. બસ એક એક
કેટલા ગ્લાસ નહીં.
ફટાફટ ઉછાળતા જાવ ને એક એક ગ્લાસ. હા લઈ લે, એક ગ્લાસ લઈ લે. બસ, વેરી ગુડ. તો પણ તું અહીંયા વહી આવી ને, ભલે નહીં પડી છે તો વાંધો નહીં. હા, હજી એક નીચે મૂકવાનો હતો. હા, ફુગ્ગો ઉછાળતા રહો. લે લે, નીચે મૂકજે જેનું ગ્લાસ. લે ફટાફટ. હા, નીચે મૂક. હા બસ, વેરી ગુડ. ફુગો લઈ લે. હા, ફુગો ઉછાળ. હા લઈ લ્યો, ગ્લાસ લઈ લ્યો. નીચે મૂકવાનો તો જેનું. હવે પાછું નીચે એક મૂકજે. હાલ ફટાફટ ઉછાળ ફુગો.
નીચે એક મૂકી દઉં.
હા, મૂકી દે નીચે એક. લઈ લ્યો, હાલો. બસ બસ, જેનો ફુગો ઉછાળ તારો. આમાં જો રૂમેશભાઈને આવડે. રૂમે તમારો મોટો સમાજ, જેનો નાની પડે. લઈ લે તારો ફુગો, લઈ લે. બસ હવે ઉછાળ ફુગો. બસ લે, ગ્લાસ લઈ લે. હા, મૂક ઉપર. બસ હવે પાછો લઈ લે ફુગો ફટાફટ. રૂમેશ તું કરવા જ માંડ, તું રાહ નો જો. લઈ લે, લઈ લે, જેનું ઉપર મૂક દે. ફુગો લઈ લે જેનું તારો. હવે
કર કર.
લઈ લે, લઈ લે, કર કર જલ્દીમાં દીકરો. હા, મૂકી દે ફરી વાર. બસ
ઉપર મૂકવાનું. હવે
બસ, વેરી ગુડ.
આપણે
હાલો, ફુગો તારો ક્યાં છે ગોત.
આ કર. ઉડા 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 છે, ઉડા ઉડા.
વાહ, બે ભાઈને હારવાર બની ગયું. મસ્ત હો જેનું, મસ્ત રમી.
હે
હા, વાંધો નહીં હો મારો દીકરો, વાંધો નહીં. થઈ ગયું તું ને મારો દીકરો, પછી પડી ગયું.
લે મને મને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો.